હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી ચેનલ Chandrika's Kitchen-Gujaratiમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ.
મિત્રો, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ મુંબઈનો ફેમસ કરાચી હલવો. તો તેના માટે મેં આ એક બાઉલ લીધું છે અને હવે આપણે તેમાં આ રીતે બટર પેપર પાથરી લઈશું. તો સૌથી પહેલાં આપણે આ પ્રોસેસ કરી લેવાની છે અને બટર પેપર પાથર્યા પછી આપણે તેમાં આ રીતે ઘી લગાવી લઈશું. તો આ રીતે આપણે ઘી લગાવી લઈશું પૂરા બાઉલમાં. તો ઘી આપણે આ રીતે પહેલાં જ લગાડી લેવાનું છે અને બાઉલ પહેલાં જ આપણે રેડી કરીને રાખવાનો છે, કારણ કે હલવો આપણો જેવો જ બને છે તેવો જ ફટાફટ સેટ થવા લાગે છે. તો જેથી કરીને આપણે આ બાઉલને પહેલાં જ સેટ કરીને રાખી દેવાનો છે. અને હવે આપણે આ બાઉલમાં આ મેં પિસ્તાને કટિંગ કરીને રાખ્યા છે, તો તેને પાથરી દઈશું ગાર્નિશ માટે. તો આ રીતે આપણે પહેલાં જ પાથરી લેવાના. અને હવે મેં આ એક બીજો બાઉલ લીધો છે અને તેમાં હું આ એક કપ કોનફલોર લઈ રહી છું અને વજનમાં સો ગ્રામ છે, તો તેને લઈ લઈશું. આપણું એક કપ કોનફલોર છે તેની સામે આપણે બે કપ આ રીતે પાણી લેવાનું છે. તો પાણીને આપણે એકદમથી નથી નાખી દેવાનું, પાણીને આપણે આ રીતે થોડું થોડું કરીને નાખીશું. તો આ રીતે થોડું થોડું કરીને નાખીશું અને આપણે કોર્નફ્લોરને એકદમ સારી રીતે મિક્સ કરતા જઈશું, જેથી તેમાં ગાંઠા ના પડે. તો આ રીતે થોડું થોડું પાણી નાખતું જવાનું અને કોર્નફ્લોરને સારી રીતે મિક્સ કરતું જવાનું. તો હજુ આપણે પાણી નાખીશું અને પાછું આપણે મિક્સ કરીશું. તો એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે, એક પણ ગાંઠો ના રહેવી જોઈએ તેમાં. અને હવે આપણે આ એક કપ જે પાણી હતું તે બધું નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરીશું. અને હવે આપણે આ જે બીજો કપ પાણી છે તે પણ નાખી દઈશું બધું જ અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે કપથી આપણે કોનફલોર લીધો છે તે જ કપથી આપણે ખાંડ લેવાની છે. તો બે કપ આપણે ખાંડ લઈ લઈશું, બીજો કપ પણ લઈ લઈશું. તો બે કપ આપણે ખાંડ લઈ લીધી છે અને વજનમાં ચારસો ગ્રામ છે. જે કપથી આપણે બે કપ ખાંડ લીધી છે તે જ કપથી આપણે એક કપ પાણી લઈ લઈશું. અને અત્યારે ગેસ બંધ જ છે, ગેસ આપણે હવે ચાલુ કરવાના છીએ અને આ પાણીને આપણે ઉકાળવાના છીએ. અને આની આપણે કોઈ ચાસણી નથી બનાવવાની, ફક્ત આપણે પાણીને ઉકળવા દેવાનું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરી લઈશું.
અને હવે આપણે આ ચાસણીને ઉકળવા દઈશું, ફક્ત એક ઉભરો આવે ત્યાં સુધી જ. તો આ રીતે ખાંડ એકદમ સારી રીતે ઓગળી ગઈ છે. તો હવે આપણે ગેસને થોડીક વાર માટે બંધ કરી લઈશું. તો આ રીતે થોડીક વાર આપણે ગેસ બંધ કરી લઈશું. અને હવે આપણે જે કોર્નફ્લોરવાળો ઘોળ તૈયાર કર્યો છે તેને આ રીતે પહેલાં તો એકવાર ચલાવી લઈશું સારી રીતે. અને હવે આપણે આ ઘોળને એકદમ થોડું થોડું આ રીતે નાખતું જવાનું છે અને આ રીતે હલાવતું રહેવાનું છે. તો હાથ આપણો રોકાવો ના જોઈએ, હાથને આપણે ચલાવતું જ રહેવાનું છે અને થોડું થોડું બેટર આ રીતે નાખતું રહેવાનું છે. તો હવે આપણે બધું જ નાખી દઈશું અને ચલાવતા રહીશું. તો હવે આપણે ગેસને ચાલુ કરી લઈશું અને ગેસને આપણે ચાલુ કર્યા પછી એકદમ સ્લો કરી લેવાનો છે. આખી પ્રોસેસ આપણે જ્યાં સુધી પૂરી ના થાય ત્યાં સુધી આપણે ગેસને એકદમ સ્લો રાખવાનો છે. જો આપણે તેને ફાસ્ટ ઉપર કરીશું તો તેમાં ગાંઠો પડવા લાગશે અને આપણો હલવો નહીં બને, જેથી કરીને આપણે એકદમ સ્લો ગેસ પર જ કરવાનો છે. તો આ રીતે આપણે સ્લો ગેસ પર ચલાવતા રહીશું. તો અત્યારે ટોટલ પંદર મિનિટ જેવું થયું છે અને આપણો હલવો આ રીતે એકદમ સરસ રીતે સેટ થવા લાગ્યો છે અને એકદમ તમે જોઈ શકો છો. અને આવું જ્યારે થીક થઈ જાય ત્યારે આપણે એક એક ચમચી ઘી નાખતું રહેવાનું છે. તો ટોટલ આપણે તેમાં ચાર ચમચી ઘી નાખવાનું છે. તો આપણે એક ચમચી ઘી નાખી દઈશું અત્યારે. અને આ ઘી જ્યાં સુધી એકદમ સરસ આમાં મળી ના જાય અને એબ્ઝોર્બ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ચલાવતું રહેવાનું છે. તો આ ઘી એકદમ સારી રીતે હલવામાં મળી ગયું છે. તો હવે આપણે બીજી ચમચી પણ નાખીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ત્રીજી ચમચી નાખીશું, તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું.
તો ઘી એકદમ આ ત્રીજી ચમચી આપણે નાખ્યું હતું તે પણ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે લાસ્ટ ચોથી ચમચી નાખી દઈશું ઘી અને હવે આપણે તેને પણ સારી રીતે મિક્સ કરીશું. અને હજુ આ હલવામાં દસ મિનિટની વાર છે, ત્યાં સુધી આપણે આ રીતે સારી રીતે ચલાવતું રહેવાનું છે. અને હા મિત્રો, આ વિડીયોને ક્યાંય પણ સ્કીપ ના કરતા. જો તમે સ્કીપ કરશો તો તમને ખબર નહીં પડે આગળ વિડીયોમાં અને આપણો હલવો સારો નહીં બને, જેથી કરીને વીડિયો પૂરેપૂરો જોજો. તો હવે આપણે એક લીંબુનો રસ છે તે પણ નાખી દઈશું અને આ નાખવો ખૂબ જ જરૂરી છે. તો અડધી ચમચી આપણે ઇલાયચી પાવડર નાખી દઈશું. આ બે ચૂટકી જેટલો મેં ફ્રૂટ કલર લીધો છે તે પણ નાખી દઈશું, જે આપણે જલેબીમાં ઉપયોગ કરીએ છીએ તે વાળો, તો તે પણ નાખી દઈશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. તો જ્યાં સુધી હલવામાંથી થોડું થોડું ઘી છૂટું પડવા ના લાગે અને પેનને છોડે નહીં ત્યાં સુધી આપણે આ રીતે ચલાવતું રહેવાનું છે. તો હજુ આપણે તેને ચલાવીશું. તો કલર આપણો એકદમ સારી રીતે સરસ મિક્સ થઈ ગયો છે. તો મિત્રો, આ રીતે હલવો આપણો પેન છોડવા લાગ્યો છે અને આ રીતે એકદમ કાચ જેવું તમને લાગશે, એકદમ જેલી જેવું. તો એકદમ જેલી જેવું લાગે છે ને, ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો એકદમ સરસ આ રીતે થઈ ગયું છે અને પેન પણ આ રીતે છોડવા લાગ્યું છે. તો ફક્ત હવે આપણે ચાર મિનિટ કે ત્રણ મિનિટ ચલાવી લઈશું. તો ચાર મિનિટ થઈ ગઈ છે અને ઘી આપણું આ રીતે છૂટું પડવા લાગ્યું છે અને હલવો પેન પણ છોડવા લાગ્યો છે આ રીતે. તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું. તો આપણે આ બાઉલને પહેલાં જ રેડી કરીને રાખી દીધો હતો. તો હવે આપણે આ હલવાને બાઉલમાં લઈ લઈશું સેટ કરવા માટે. તો આ રીતે લઈ લઈશું.
તો હલવાને આપણે આ બાઉલમાં ટ્રાન્સફર કરી લીધો છે અને હવે મેં આ એક વોટરમેલોન સીડ્સ લીધા છે, જેને તરબૂચના બીજ કહેવાય છે, અને તેને મેં થોડા શેકી લીધા છે, મતલબ રોસ્ટ કરી લીધા છે. તો તેને ઉપરથી આ રીતે નાખી દઈશું. હવે આપણે આ રીતે થપથપાઈને સેટ કરી લઈશું આ રીતે જ. તો આ હલવાને હવે આપણે ઠંડો થવા દેવાનો છે. તો ઠંડો કરવા માટે આપણે કિચનમાં પણ ક્યાં પણ સાઈડમાં મૂકી રાખીએ છીએ અને ડાઇનિંગ ટેબલ ઉપર પણ આપણે સાઈડમાં મૂકી રાખીએ છીએ અને પંખા નીચે પણ તમે મૂકશો તો પણ ફટાફટ થઈ જશે અને પંખો નહીં કરો તો પણ ચાલશે. આપણે તેને ચાર કલાક મૂકી રાખવાનો છે. તો હવે આપણે ચાર કલાક માટે તેને ઠંડો થવા દઈશું. તો ચાર કલાક થઈ ગયા છે અને હલવો આપણો એકદમ સરસ આ રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે એક પ્લેટ લઈશું અને આ રીતે રાખી દઈશું અને આપણે બાઉલને આ રીતે તેના ઉપર પલટાવી લઈશું. અને હવે આપણે જે બટર પેપર લગાવ્યું હતું તે કાઢી લઈશું. તો આપણો હલવો એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે અને કેટલો સરસ આપણો હલવો બન્યો છે અને સ્પોન્ચી પણ એકદમ સરસ બન્યો છે મિત્રો. આ રીતે દબાવતા જ આ રીતે આપણને ખબર પડે છે. તો હવે આપણે તેને કટિંગ કરીશું. તો મિત્રો, આપણો બોમ્બે કરાચી હલવો બનીને એકદમ તૈયાર છે. તો હવે હું તમને બતાવીશ. તો આ હલવો એકદમ સ્પોન્ચી અને એકદમ સરસ બન્યો છે આ રીતે. તો આ રેસીપી એકવારથી જરૂરથી ટ્રાય કરજો મિત્રો. અને હવે હું તમને આ રીતે બતાવીશ. તો એકદમ સ્મૂધલી અને એકદમ સરસ આ રીતે તૂટે છે. અને મિત્રો, તમને મારી આ રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ મિત્રો.